ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે.
અહીંયા પધારેલ તમામ રાઠોડ સર, નિશા મેડમ, સનાબા અને બે મહિપત કાકા, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું તો કહેવાનું એવું હતું કે કાલે જ એક વસ્તુ, એક વાત મેં જોઈ છે અને સાંભળી છે. એમાં એવું કીધેલું કે તમારે કંઈક આગળ વધવું છે તો ત્રણ વ છે ને, ત્રણ વ એને છોડવા પડે છે. ત્રણ વ, ત્રણ વમાં એક વ એવો છે કે તમારો વટ, વટ તમારે છોડવો પડે છે. કે જેમ નમવું એમ નમી જવું, જેમ વળવું એમ વળી જઈએ. એ વટ જે સીધો છે એને છોડો તો એ તમારો એક મેઇન ગુણ છે. બીજો વ એવો હતો કે તમારે વતન છોડવું પડે તો તમે આગળ જઈ શકો છો. એ રીતેના બે વ મને યાદ છે, ત્રીજો વ મને યાદ નહીં, કદાચ યાદ આવશે. હા, વ્યસન જ હતું. તો વ્યસન બાળકો તો બરાબર છે, આપણા વ્યસનમાં તો એવું કે એકલું આપણે કોઈ ધૂમ્રપાન કરીએ છીએ કે કોઈ બીજું કંઈ કરીએ છીએ એની વાત નથી. વ્યસન હતું કે તમને કોઈ એવી વસ્તુ છે કે તમારા ઉપર હાવી છે, કે એ વસ્તુ તમારો વિકાસ રોકે એવી છે, એને છોડવાની વાત હતી. એટલે બાળકોને હું એવું કહેવા માંગુ છું કે આ ત્રણ વર્ષ એ તમે ફોલો કરો, એને અપનાવો, છોડો તો સારું રહેશે, તમારું ભવિષ્ય સુધરશે. બીજું તો અમારા જે સનાબાનીને એમની તો વાત તો કોઈ કરવા જેવી છે નહીં, હું સારી રીતે જાણું છું અને અનુભવું છું, એટલે એમના માટે તો એટલા બધા શબ્દો નહીં મારા જોડે. બહુ સરસ કામ છે એમનું. અસ્તુ.
ખૂબ ખૂબ ધન્યવાદ બેનને, ખૂબ ખૂબ અભિનંદન. મેં બોલવાની હિંમત કરીને એક સારી વાત મૂકી પાછી. વોટ્સઅપથી દરેક લોકો પાછા પરિચિત છે અને દરેક વાપરે છે પાછું, પણ એનો સારો ઉપયોગ આ બેને કર્યો છે.